આજે તો રવિવાર ને આમ તો હું vlog તો બનાવતો નથી, પણ વરસાદ બારણે નીકળતો હતો ને કંઈ વિડીયો બીજો શું બનાવવો, એટલે જો વરસાદ વરસે. તમારા ગામમાં કેવો વરસાદ છે એ તો જરાક કીજો. હે હા, વરસાદે ભૂકા કાઢ્યા ને વરસાદ તો બંધ થયો ને પછી ગરમીએ ભૂકા કાઢ્યા. કંઈક નવીન કરીએ રવિવારમાં, શું કરવું શાંતિથી. હાથમાં એવા કલરના ડબલા, હે કલરના ડબલા હાથમાં આવ્યા એટલે ખોલી નાખ્યો કલર. કલર પડ્યો પડ્યો હુકાઈ જાય એ પહેલાં ઉપયોગ કરીએ. એનો ઉપયોગ કર્યો ધોરાજીને ઢોલિયા રંગવાનો. જો ધીરે ધીરે રંગવાનું ચાલુ કર્યું. આ છે ઈહું. ઈહું રંગવાનું ચાલુ કરી થોડીક વાર તો મજા આવી, કેમ કે આ તો હરળ હતું, લાંબે લાંબુ આમ નામ રંગતું જવાનું ને એ કલર કરતો જવાનો. પણ પછી આવ્યું અઘરું કામ, આ છોટું છોટું કામ ઝીણકું, આમાં કરવો પડ્યો લીલો કલર. લીલો કલર થોડોક રાખ્યો હતો, લેતા કેદું ના આવ્યો હતો પણ પડ્યો તો એમને. પછી આ એવા પાયા, સૌથી અઘરું કામ છે એના પાયા, કારણ કે પાયામાં નોખ નોખા ત્રણ ચાર કલર આવે, એ ત્રણ ચાર કલર રંગવાના હતા. પહેલાં લાલ લાલ રંગ રાખી નાખ્યો શાંતિથી. પીછી આપણા પડખે હોય નહીં, કારણ કે આપણે તો એમાં એ તારે સસ્તું ભાડું ને સદપુર જવું. એક જ પીસી હતી, એક બીજી છોકરાઓ કલર કરતા હતા એ પીસી હતી, આ બે પીસી હતી. આ પીસી હતી આપણે પહેલાં પાયા રંગ્યા, પાયામાં જેટલું બને એટલી ખામસાઈ કરી અને પાયાને આપણે રંગ્યા. લાલ લાલ જે આવતો હતો ત્યાં લાલ રંગ કરી નાખ્યો. પછી બાકીનું કામ હતું એ પીળો અને લીલો કલર કરવાનો હતું. પાયાએ ખૂબ ટાઈમ લઈ લીધો. આમ તો જોઈએ તો આ 2-2.5 મિનિટનો વિડીયો તમારા માટે મૂક્યો, પણ પાયાએ મારું લોહી પી ગયો. કલાક દોઢ કલાક જેવું થયું, પણ પછી એવું લીધું એ તો ઉપાડવું તો પડે ને પૂછડું. હે જો આ રીતના પાયો રંગ્યો. પછી જ્યાં ચાર પાયામાં, ચારેય પાયામાં આ રીતના લીલો રંગ, ભાઈ સોરી લાલ રંગ કર્યો અને પાયાને ધ્યાન રાખીએ રાખીને કર્યું, પણ ક્યાંક ક્યાંક તો પણ ટચિંગ તો રહી જતું હોય છે. આ પાયાનું કામ પૂરું થાય એટલે ન્યાલ થાય, પણ પાયા એમ પૂરા થાય. હવે આવ્યો પીરો અને લીલો કલર. જો છોકરાને પીસી લીધી, પીસી બીજી હાથમાં નથી, મેં તમને કીધું ને આપણે બ્રશ કહીએ કે પીસી કયો જે કયો એ. જો આ પીળો રંગ રંગવાનું ચાલુ કર્યું, ઉપર લીલો રંગ રહી ગયો અને પછી આખો આપણો ઢોલિયો થયો તૈયાર. વરસાદી વાતાવરણ, લાઇટ હતી નહીં, ફ્લેશ લાઇટે કામ ચલાવવું પડ્યું અને ગરમી બહુ થતી હતી. પછી લાઇટ આવી એટલે આ ઢોલિયો હુકાવા મૂકી દીધો. ઢોલિયો એક ઐતિહાસિક વસ્તુ છે. તમારા ઘરમાં પણ કદાચ આ ઢોલિયા હશે. લગભગ મને છે કે આ 80ની સાલમાં જે સ્ત્રીઓ લગ્ન કરીને જતી એટલે એના જે પિતા છે એ કરિયાવરમાં આવો ઢોલિયો ને જો આ પરખે કઈહો પડ્યો ને એ બધું એક ઇતિહાસ છે કે જૂનવાણી સમયમાં આ બધું કરિયાવરમાં પિતા હોશે હોશે આપતા અને ઢોલિયો છે એ એક આમ કહેવાય ને કે શ્રીમંતાઈનું પ્રતીક ગણાતું અને જોવા આવતા માણસો. આ આવ્યો તે દુનું કોઈ દી કલર નહોતો કર્યો, આજ પહેલી વાર કલર કર્યો. જો ત્રણ કલર કર્યા, ક્યાંક ક્યાંક ટચિંગ બાકી છે ને સરસ મજાના બે ચાર પછી લાઇટ આવી એટલે ફોટો લીધા અને ફોટો પણ ભેગા ભેગા હું હાલો અપલોડ કરીએ. તમને ગમે કે નહીં એ તો મને ખબર નથી, પણ મને શરૂઆતમાં નહોતું ગમતું, પણ પછી ધીરે ધીરે કલર ઉપર હાથ અજમાવ્યો. કેવું લાગ્યું એ કહેજો.
કમેન્ટ કરજો. કમેન્ટમાં ખર્ચો નથી ને સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબમાં પણ ખર્ચો ને તો All in one knowledge and fun.